અમરેલી જિલ્લાના ધારી તાલુકાના વાઘાપરા ગામ વિસ્તારમાં થયેલ મારામારીનો વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ. અમરેલી જિલ્લાના ધારી તાલુકાના વાઘાપરા વિસ્તારમાં જૂથ અથડામણ થઈ હતી. જૂની અદાવતને લઈને છરી, તલવાર, ધોકા જેવા હથિયારો વડે છૂટા હાથે મારામારી થઈ હતી, જે મારામારીના બનાવમાં છ જેટલા લોકોને ઈજાઓ પહોંચી હતી. બનાવની જાણ થતાં ધારી પોલીસ ઘટના સ્થળે પહોંચી અને જરૂરી કાર્યવાહી હાથ ધરી હતી. જોકે અહીં થયેલ છૂટા હાથે મારામારીના વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યા છે.